જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ ઓગણીસ. તુમ્હારે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિસરાવે, અંતકાલ રઘુબર પુર જાય, જહાં જન્મ હરે ભક્ત કહાય. જેટલા જેટલા હનુમંત તત્વના આશ્રય બને છે ને એની અવસ્થા શું થાય એ આ ચોપાઈઓમાં આપણે જાણી શકીએ. ગોસ્વામીજી જણાવે છે, તુમ્હારે ભજન રામ કો પાવે, કે જેટલા જેટલા જીવાત્માઓ તમારું ભજન કરે છે એને રામજીના દર્શન થાય છે. આ રામાયણની ચોપાઈઓના આધારે આપણને પ્રમાણ મળી શકે કે ગોસ્વામીજીને પણ રામજીના દર્શન થયા ને એનું મૂળ વિધાન છે હનુમંત તત્વ. અને એક વખત તો દર્શન સીતારામજી મહારાજના થયા, પણ તુલસીદાસજી મહારાજ પામી ન શક્યા. એટલા માટે બીજી વખત જ્યારે રામજી અને લક્ષ્મણજી બંને આવે છે, ચિત્રકૂટનો ઘાટ છે, અને એ સમયે શ્રી હનુમાનજી મહારાજના શ્રી મુખેથી દોહો નીકળ્યો છે, ચિત્રકૂટ કે ઘાટ પર ભય સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘિસે તિલક કરે રઘુબીર. એમ કરતા કરતા શ્રી રઘુવીર સ્વયં આવ્યા છે અને તુલસીદાસજીના શ્રી હસ્તે તિલક કરી રહ્યા છે. એટલે યાદ રાખજો કે ભગવાન રામ સુધી પહોંચવાનું કોઈ માધ્યમ હોય તો એ છે હનુમંત. તુમરે ભજન રામ કો પાવે. તો આનું પરિણામ શું છે? જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, કે મારા તમારા જન્મ જન્માંતર સુધીના જેટલા દુઃખો છે ને બધા મટી જાય. જેટલા જેટલા આપણી વિપત્તિઓ છે, જેટલા જેટલા આપણા વિપરીત પરિસ્થિતિઓ છે, બધી જ શમી જાય છે. શું કામ? એનું મેઇન કારણ છે ભજન. તુમરે ભજન રામ કો પાવે. પ્રભાત ફેરીમાં અને જ્યારે જ્યારે શનિવારની ધૂન હોય, સંકીર્તન હોય, ત્યારે એક જ વિજય મંત્રનો અમે અલગ અલગ રાગથી Nimbark ભવનના સાનિધ્યમાં રામજીની પ્રસન્નતા અર્થે ગાતા હોઈએ, ત્યારે પહેલી વહેલી વખત કોઈ વ્યક્તિ આવે ને ત્યારે એના એ જ શબ્દ હોય કે આટલા અલગ અલગ રાગોમાં આપણે વિજય મંત્ર ગાઈ શકીએ છીએ. એટલે યાદ રાખજો, આ બધી જ વસ્તુઓ ત્યારે શક્ય બને કે શ્રી હનુમંત તત્વની આપણા પર કંઈક કૃપા થાય. એટલે રામ નામની જે આ ઔષધિ છે, રામ નામનું જે ભજન છે ને, એ મારા તમારા જન્મ જન્માંતર સુધીના દુઃખોને મિટાવી શકે છે. આગળ કહ્યું છે, અંતકાલ રઘુબર પુર જાય. કે જેટલા જેટલા જીવાત્માઓ રામ નામના સંકીર્તનનો આશ્રય કરે છે ને, એ અન્ન અનંત કાળ સુધી રઘુવીરના ધામની અંદર નિવાસ કરે છે. એટલે કે સંપૂર્ણતઃ શ્રી રામજીના ચરણને પામે છે. અને એનું પાછું બીજું પરિણામ શું છે? જહાં જન્મ હરિ ભક્ત કહાય. જ્યાં એ જન્મે છે ને ત્યાં એ ભગવાનની ભક્તિને પામે છે અને એ હરિભગત બને છે. એટલે જેટલા જેટલા પૂજ્ય ચરણોમાં આપણે જઈએ ને ત્યાં આપણી એક અપેક્ષા હોય વિનમ્ર ભાવે, અને એમની પાસેથી એવો જો આશીર્વાદ મળે, વંશે સદા હરિભક્તિ રસ્તુ, કે તમારી પેઢીઓ સુધી ભગવાનની ભક્તિ ન ખૂટે. બસ આમાં બધું જ આવી ગયું. કારણ કે ભક્તિ વિના બધી જ વસ્તુઓ છે એ લૌકિક રિવાજો, લૌકિક કારણોને ધ્યાનમાં રાખીને થાય છે. પણ આ એક જ આવશ્યકતા એવી છે કે જે અલૌકિક છે, જે મારી ને તમારી એક જીવની એક બ્રહ્મ તત્વ સાથે તુરીય અવસ્થા બનાવવાનો એક સંબંધ છે, એ છે ભક્તિ. એટલા માટે આ ચોપાઈઓના માધ્યમે જાણી શકાય કે હનુમંત તત્વના આશ્રય જેટલા પણ છે બધા જ શું કરી શકે? ભગવાનની ભક્તિ કરે અને હરિભક્ત કહેવાય. વળી પાછા મળીએ છીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.